નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
રૂપાલાને લઈ છોટાઉદેપુર જિલ્લા રાજપૂત સમાજ દ્વારા પ્રતિજ્ઞા લેવાઈ. છોટાઉદેપુર જિલ્લા રાજપૂત સમાજ એકત્રિત થઈ અને ભારતીય જનતા પાર્ટીની વિરોધ મતદાન કરવાનું નક્કી કરેલ છે. તે બાબતની મિટિંગ સંખેડા તાલુકાના વાસના મુકામે યોજી હતી, જેમાં છોટાઉદેપુર જિલ્લાના રાજપૂત સમાજના તમામ વડીલો એકત્ર થયા હતા અને ભારતીય જનતા પાર્ટી સામે વિરોધ કર્યો હતો અને આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણીમાં ભાજપને વિરોધ મતદાન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. તો આવો સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે. અહેવાલ આરિફ ખત્રી, પાવી જેતપુર.
નક્કી કરવામાં આવી અને આગામી સ્ટેપ કેવું હશે?
આજે અહીંયા અમારો આ સમસ્ત રાજપૂત સમાજ છોટાઉદેપુર જિલ્લાનો અહીંયા ઉપસ્થિત થયો છે. અમારું જે સંકલન સમિતિ જે અમદાવાદથી અમને જે મેસેજ ફોરવર્ડ કર્યા છે એની વિશે આજે વિસ્તૃતમાં ચર્ચા થઈ છે. અમે આખા એ છોટાઉદેપુર જિલ્લામાં જે પણ રાજપૂતો વસવાટ કરે છે અને અમારી સાથે જે સર્વ સમાજ વસે એમને એમને અમે સાથે રાખીને આખા આખા સમાજે ભાજપ વિરોધી મતદાન કરી ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે એને હરાવી આ ભારતીય જનતા પાર્ટીને અમે સબક શીખવાડવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે.
છોટાઉદેપુર જિલ્લામાં કેવી રીતના પ્રચાર કરશો?
અમે ઘરે ઘરે ગામડે ગામડે સ્વખર્ચે, બિલકુલ સ્વખર્ચે ઘરે ઘરે ગામડે ગામડે જઈને અમે તમામ નાગરિકને જાગૃત કરીશું. બાપુ તરીકે હુલામના નામથી અમને બધા બોલાવે છે, અમને સૌ માન સન્માન આપે છે, અમારી વાતનું સૌ માન રાખશે અને જ્યારે જ્યારે કોઈ પણ સમાજને જરૂર પડે છે ત્યારે આ રાજપૂત સમાજ ઈમાનદારીથી કોઈ પણ સ્વાર્થ વગર તેમની સાથે રહ્યા છે. આજે અમે પણ સર્વ સમાજને એવી વિનંતી કરીએ છીએ, આ રાજપૂત સમાજની એક સામાન્ય માંગણી છે, આજે તમે તમે અમારી સાથે રહેજો, અમારા કહેવા પ્રમાણે તમે મતદાન કરજો. આ રાજપૂત સમાજ કોઈ દિવસ ઋણ ઋણ ભૂલતો નથી. તમે જે પણ ઋણ અમારા પર અદા કરશો એ અમે સમયે ચૂકવશું, તમારી સાથે એક એક ક્ષણ માટે અમે ઊભા રહીશું.
ભાજપ અત્યાર સુધી ક્ષત્રિય સમાજ ભાજપ સાથે હતો, હવે ખેસ મૂકી દે?
બિલકુલ ખેસ તો તે જ દિવસે મૂકી દીધા જ્યારે અમે છેલ્લી લાસ્ટ ડેટ આપી હતી, વોર્નિંગ ઓગણીસ તારીખ, કે રૂપાલા સાહેબ જો ફોર્મ ખેંચી લેશે તો અમે ભાજપ સાથે છું. પણ ભારતીય જનતા પાર્ટી અમારી વાત નથી સ્વીકારી. તે જ દિવસે અમારા તમામ સમાજે આ ખાલી છોટાઉદેપુરના સમગ્ર ભારત અને જ્યાં જ્યાં રાજપૂતો વસવાટ કરે છે આ તમામે ભારતીય જનતા પાર્ટીનો ખેસ મૂકી દીધો છે અને મોટામાં મોટી સંખ્યામાં ભાજપ વિરોધી મતદાન થવાનું છે.
ઓકે, આપનું નામ?
મિનેશ પરમાર, છોટાઉદેપુર.